કેમ છો બધા, મજામાં છો? અત્યારે છે આજનો રવિવાર અને આજની તારીખ છે ત્રીસ છ બે હજાર ચોવીસ અને આગળ આપણે શાકભાજીની લાઈવ હરાજી બતાવવાના છીએ. આપણે આવી ગયા છીએ બતાવવા માટે. અને બીજું એ કાલે છે પહેલી તારીખ, તો કાલે શાકભાજીની હરાજી નહીં થાય, એટલે કાલે મતલબમાં ત્યાં રજા હોય છે પહેલી તારીખે, એટલે તો શાકભાજીની હરાજી પછી આપણે પમદી બતાવીશું. તો કાલે આપણે શાકભાજી વિડીયો નહીં આવે એ અત્યારથી કહી દઉં છું. ઘણા નકર પાછા કાલે કોમેન્ટમાં લખશે. એટલે બીજું એ આજે ઘણી જગ્યાએ વરસાદ જેવો માહોલ હશે. સવારથી મતલબ અડધી રાતથી મતલબ વરસાદ છે, એને લગતી આપણે માહિતી સાંજે વિડીયો આવશે, જોવાનું ભૂલતા નહીં. તો આગળ આપણે લાઈવ હરાજીમાં મેન તો રીંગણા છે બતાવવાના છે. બીજું છે આપણે અમુક વસ્તુ લઈ લઈશું, દૂધી છે, લસણ છે, એવું જે વસ્તુ મળશે આપણે બતાવી દઈએ છીએ. લીંબુ છે, પછી મરચાં આવે છે અલગ અલગ બે ત્રણ પ્રકારના, એ ઘણી વસ્તુ આપણે બતાવી છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય અને રોજ આપણે કહીએ છીએ વૃક્ષ વાવવા જરૂરી છે, તો એ વાવવાનું પણ ભૂલતા નહીં. તો અહીંયા આપણે આગળ આગળ હવે લાઈવ હરાજી બતાવીશું.
હા, તમારું વહી ગયું.
કેટલામાં ગયું?
વીસ રૂપિયા.
નહીં, મારી પેટ થઈ. વહી કિલો બે કિલો ફેર ન પડી જાય ભાઈ.
પચીસ રૂપિયા.
લખાઈ ગયું મારું. બે કિલો નામ
ભાઈ સાડી અઠ્યાવીસ આશીન ભાઈ, હાલો કાઢો ભાઈ, થોડો થોડો હાલમાં જ દેજો તમે. હાવ ઓળી છે તો તમારી બીજી ક્યાં ગઈ?
એ તો ગોપનાથ ની ત્રણ ચાય પણ આપી દે.
લાવ લાવ ભાઈ, રઘુભાઈ જોઈ જાઓ.
એ બા બાકી છે.
એક આ ઝીણો છે ને બે થોડાક મોટા.
વીસ રૂપિયા. હું ના બોલ બાબડા હજી અઢાર તમારો ડબ્બા. તમે તારે કામ કરો, ઘડી ખમી જાવ ભાઈ, પંદર વાળા લેજો.
હાલો નાખો એક ભાઈ, કાંઈ ખમું નથી હવે. આ એક નાખો મારી, હાલો ભાઈ,
ના ના ના, ઘડીક રહીને લેજો, પંદર માં મળશે.
ખમણ ન હોય ત્યારે.
હાલો ભાઈ, નાખો એમાંથી વીસ રૂપિયા કરો.
હાલો નાખો.
વીસ રૂપિયા,
ના બેન, ઓલો એકલો પછી તૂટી જાય છે.
વીસ રૂપિયાના કિલો,
બરોબર, ની બે વીસ રૂપિયા. હાલો ઉતારો, બોલો અહીંથી કાઢવા મળે ને આ મૂકી દે ને, ખેડૂત જુદા કરજો. હે? વીસ રૂપિયા તો કહું, મારે કેટલું મારવાનું? એકલો તો સાંભળી દઉં. ખેડૂતની છે ને,
વીસ રૂપિયાના કિલો,
આમાં ખેડૂત કોણ છે ભાઈ?
ત્રિપલ છે.
કિરપાલસિંહ લખો. હાલો કામ કરી. કિરપાલસિંહ નેશિયા લખજો.
હાલો.
નેશિયા ને? હા.
વીસ રૂપિયાના કિલો,
કારણ બસો પાંચસો આમ થઈ જાય. લખો બાવીના કાકા નાખી દે.
લખો બે બાવીસ રૂપિયા બોલ્યા ભાઈ, બીજું નહીં.
એકવીસ લઈ લે તો હાલો.
હાલો શોભાની બાવીસ રૂપિયા લખો બે.
હાલો.
હાલો કીધા ભાઈ.
બાવીસ રૂપિયા,
હા, પમદી એસી રૂપિયા.
બાવીસ રૂપિયાના કિલો, બાવીસ રૂપિયા મોર પીસ,
કેટલું થયું અંકલ છે?
એમાંથી એક બેલી છે તો આમાંથી ગઈ છે બાબા.
હા, તું.
આગો થઈ જાય. એ વીસ રૂપિયામાં રેવા દે, હજી જવા દે. જીના છે બેન આવા જશે. હા, એ તમે છોડીને બી અમારે બાંધવા થાય. વીસ રૂપિયા બોલવા બોલવા હાથ મારે. ગાડીઓ સામે જવા દેજો.
પચીસ રૂપિયાના કિલો.
જાય પીડ્યો. આ તમારો છે.
આ રીંગણાના પચીસ રૂપિયા,
બે બે ઝીણી એક કોળો. આ ઉતારો જ બે તમને. ઓય તો ઉતાર નાખવાના લઈ લે.
ઓળાના રીંગણા પંદર રૂપિયા,
ઓય કેટલા વાગે પહોંચ્યો? મોબાઈલ તારો આવ્યો?
મોબાઈલ નથી આવ્યો ઓન મારે.
વીસ રૂપિયાના કિલો,
તું તું ક્યારે આવી હી કે પેલા? નહીં નહીં નહીં, આખો લોટ છે, આ લખી લઈને પાંચ ને પાંચ દસ ને બે બાર.
આખો લોટ જ છે ઈ. આખો લોટ.
વીસ રૂપિયા, વીસ રૂપિયા. એને એમ કયો ને એટલે આવશે. એટલે ઈ જ એને લેવાના. આગળ ગાડી જેટલી ગાડી આવશે એટલે એમાં લેવી. ઓલા છોડે ના, ગાડી ભારે ને એટલે તરત બીજા મૂકે.
આનો શું ભાવ હીરો છે?
આ કોની વાળા છે ભાઈ? વીસ રૂપિયા કાઢો. હાલો જેની ભાઈ લેવા હમણાં.
વીસ રૂપિયાના કિલો.
આ તો આમ બધું
હાલો વીસ રૂપિયાના કિલો. ઓળાના રીંગણા તેર રૂપિયા,
તેર રૂપિયા.
તેર તેર રઘુભાઈ દાનમેર અને એક ઓલા ભાઈ, શું નામ લખાવ્યું આપણે? કિરપાલસિંહ નેશિયા.
તેર રૂપિયા ઓળાના રીંગણાના.
ભાઈ ગાડી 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 ઓલા પણ પાછી જાવ છે. આ ક્યાં લાવે? જાવ છો ભાઈ. ગાડીના ગારા વટારા બોલ એટલે કે આ કોની છે? આ નાખો ઈ છે.
વીસ રૂપિયાના કિલો.
એના પર નાખી દો.
વીસ રૂપિયા.
તો ઓલામાં મુકેશભાઈ લખો. હાલો, ઉતારો ઓલી સાઈડમાં. તો પીડ્યો ઈ માલ, એ માલ તમને કઈ લાગે બાવીસ ગમે એમ તો જ લેવા દેવા, નકર નહીં દેવાના.
રમેશભાઈ, છૂટવાનું ભાઈ નહીં.
ગમે એમ હોય તો દેવા, નકર નહીં દેવાના. રાહુલ,
બાવીસ રૂપિયાના કિલો.
કેટલી છે? છત્રીસ રૂપિયા આવજો ને સાહેબ.
બાવીસ રૂપિયા.
આ લખુભાઈ ભાઈ ની છે. આ કે બોલ ભાઈ, લખો બોલો ને બે
બાવીસ રૂપિયાના કિલો.
કાઢો ને લખાઈ દો. ક્યાં લઈ ગયો? અહીંયા નવે છે, જોવા જોતા ના મળે. બે લાખ હાથ જકડી ગઈ ગયો ત્યાં.
ઓળાના રીંગણા તેર રૂપિયા.
કોઈ નવે નહીં. ભાવ નહીં કીધું. બાવીસ રૂપિયા નાખો ભાઈ બે. હાલો, એક બેન વી લખજો. ઓય
વીસ રૂપિયાના કિલો.
તો આ ઓળાનું શું છે એનું?
વિક્રમભાઈ ના બધાને વીસ કરી નાખો. હાલો, નાખો ભાઈ બે. એટલે ભાઈ ત્યાં બેઠ બેઠ જોયા કરશે આપણો ભાવ શું છે, વજન શું છે.
વીસ રૂપિયાના કિલો.
હે, કોઈ નથી ને? હા, બે ની ચાર બોલો. કેટલી? ચાર છે ને? બે, આ બે ને ઓલી ત્રણ. ચાર. હાલે ભાઈ, બોલ.
અઢાર રૂપિયાના કિલો.
રાકેશ પાવથી અઢાર રૂપિયા. ઘનશ્યામભાઈ ગોપનાથના. એ આવજો ભાઈ. ના પડે ખેડૂત વીસ એટલે નથી દેવા, પાછા લઈ જાઓ તો રહેવા દો. કોને લીધી?
વીસ રૂપિયાના કિલો. વીસ રૂપિયા.
બાજુમાં.
વીસ રૂપિયાના કિલો.
પંદર માં નહીં આવે. છેલ્લા અઢાર રૂપિયા આવશે. નાખો. હાલો ભાઈ, શ્યામભાઈ ગોપનાથ લખો અઢાર રૂપિયા.
બોલો બોલો ને ભાઈ, તમે બોલો.
જીરાભાઈ કેટલા ઓળાના? જીરાભાઈ ઓળાના કેટલા?
ઓલા બાર રૂપિયા દસ નહીં
બાર રૂપિયા ઓળાનો રીંગણા.
હવે એક મેં કલ છે કોઈ એક મેં કલ જોજો ભાઈ, ઠેઠ સુધી એક હરખો માલ નીકળે બારી જો. બોલો ભાઈ, નાખો અઢાર ના કાકા હીરા ભાઈ ત્રણે ત્રણ. હવે સરકાર તમારે હે નહીં, પંદર માં નહીં આવે.
સત્તર લખાવજો, પંદર નથી, સત્તર લખાવજો.
હું તમને કીધું મારું નહીં નહીં, મેં તમને કીધું મારું જે હાલી ગયું એ પછી શું આ હાથ માર આવ્યો પૂછ્યો અને ભાવ મેં ઓગણીસ રૂપિયા લઈ દીધા.
સોળ લખાવો. હાલો,
મારો હું તમારા બધા કોઈ ફૂલ કહેવાનું કોઈ ઉતરવાની આ ફાવી નથી.
સત્તર લખાવો. હાલો, ત્રણ લખાવો.
બોલવાનું નહીં, હું રાજ આવી જાય આવી જાય. અઢાર લખી જ નાખવાના, બોલવાનું નહીં. આજે કાલ બધા બધા અમારે લઈ જાઓ.
અઢાર રૂપિયાના કિલો,
હા એમ
અઢાર રૂપિયા.
ત્રણ એટલે હત્તર બોલજે ભાઈ. હા હા, હવે ધીમે તો કહો ભાઈ.
બાર રૂપિયા ઓળાના રીંગણાના.
તેમાં એમાં નો થાય ભાઈ, એંસી રૂપિયા પડી ગયા હતા.
હલાવ કોથમરી એકસો ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ રૂપિયાની કિલો.
મારે એમ લખજો સોળે સાડા આઠ કિલો હેડ
સોળીનો ભાવ શું છે? સાઠ રૂપિયાની કિલો.
હલો ભાઈ, ધાણામાં આવી જાય ભાઈ, ધાણામાં. હાલો ભાઈ, એકોત્રી એકોત્રી એકોત્રી. હાલો સુપર મમરો. મોન્ટુ, એક જોડી લેવાની છે, કાલ તો રહી ગયેલી છે.
ભાઈ પંદર કિલો
કોબીનો ભાવ પચીસ રૂપિયા,
ઓળત્રી
પચીસ
લીમડાનો નહીં કાપો કાંઈ.
એ લીટર એસી રૂપિયા કાઢ્યા બેગમાં સિત્તેર રૂપિયા ભાઈ. ઘેરા દસ
દસ રૂપિયાના કિલો,
પંચ્યાસી ખોલી જોઈ લ્યો. બોલો રાજા, હું શું તારા ભાઈ? એક સિત્તેર રૂપિયા કાઢ્યા ભાઈ. ઓલા ઓય એની પેલા કોનો વેચાય હમણાં? બોલો હીરાના એની ત્રણ નહીં પણ બીજા કોઈના નહીં પડે. સાઠ રૂપિયા. બોલો વીસ રૂપિયા બેન જોલો જબલા પીડ્યો.
સાઠ રૂપિયાનો કિલો ગુવાર.
હા સાઠ સાઠ ના એક રૂપિયો ખોલે તો ભાઈ ઓટો તમારા નામનો એવો એક્સિડન્ટ આ પેટનો છે ને.
કોને આ લોકોનું છે, એ હાચું. ભાઈ ગુવારના એકાવન ખરે, ભાઈ ગુવારના એકાવન ખરે, એ ગુવારના એકાવન, ભાઈ ગુવારના એકાવન, ભાઈ આગળ ગુવારના એકાવન, એકાવન ખરે, આને ગુવારના એકાવન, એક જ જોઈ લે ભાઈ, એકાવન, જાઓ દે ઓલી પર ખૂણો જાઓ દે, એકાવન, તુરિયા પંચ્યાસી રૂપિયા, એકાવન,
એક રૂપિયા રાખો.
બાવન ભાઈ, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, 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 ભાઈ બાંધભાઈ, ઓલભભાઈ, ઓલભભાઈ, ઓલભભાઈ,
સત્તાવન રૂપિયાનો કિલો. હા, તુરિયાનો ભાવ છે પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી.
અર્જુનભાઈ,
આ મરસાના એકસો વીસ રૂપિયાના કિલો,
જી ફોર આપણે ફોટો પાડીએ એકસો ને વીસ રૂપિયા.
એકસો વીસ રૂપિયા. આ શેડિયા મરસાના સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા.
એસી રૂપિયામાં
આ લસણનો ભાવ છે બસો ને દસ રૂપિયા, બસો ને દસ કિલાનો ભાવ.
અઠ્ઠાવન, પચાસ,
ટમેટાના ભાવમાં આજમાં તેજી કાલ કરતા અઠ્ઠાવન રૂપિયાના કિલો, અઠ્ઠાવન રૂપિયા.
ભાવ લઈ આવી.
આ ટમેટાનો ભાવ છે અઠ્ઠાવન રૂપિયા, અઠ્ઠાવન રૂપિયાના કિલો ટમેટા. કાલ કરતા થોડીક તેજી ટમેટામાં. હાલો, આદુ આવી ગયું છે.
દોઢસો રૂપિયાનું કિલો આદુ, દોઢસો રૂપિયા. સાઠ રૂપિયાના કિલો તુરિયા.
હાઈટ હાઈટ કરે. હલો ત્રી ના કિલો, ત્રી ના કિલો, ત્રી ના કિલો કારેલા. હાલો ભાઈ, સાઠ રૂપિયા આવી જાઓ.
કારેલાના ત્રીસ.
હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, વરસાદીમાં હો. એ કમાબા દાદા અહીંયા વાટે ઊભા.
તાજળિયાની જોડી પાંચ રૂપિયા, પાંચ રૂપિયા.
પાંચ કરીને નાખી દો.
હાલો પાલક ત્રણ રૂપિયા પાલકની જોડીના. આ એક રીંગણા આવ્યા છે અલગ.
સોળી દો તો
જાંબુડિયા કલરના.
સોળી દો તો તરી
ફુલેવર પચાસ રૂપિયાનો કિલો.
બે એલા ફૂટે નહીં યાર એટલું બધું.
હાલો લીંબુ, લીંબુનો ભાવ છે ચાલીસ રૂપિયાના કિલો, ચાલીસ રૂપિયાના કિલો. આ નવું આદુ આવ્યું છે માર્કેટમાં. શું ભાવ છે આનો? એકસો દસ રૂપિયાનું કિલો, એકસો દસ રૂપિયાનું કિલો આદુ. આ રતાળું છે એકસો ને વીસ રૂપિયાનું કિલો રતાળું. ડુંગળીનો પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધીની કિલોનો ભાવ છે. ડુંગળીનો ભાવ છે પચીસ થી લઈને ત્રીસ.